નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે તમામ પક્ષોના પડઘમ, જે ચૂંટણી પડઘમ તે સાંજે સમાપ્ત થશે, ત્યારે તેના પહેલા તંત્ર દ્વારા રન ફોર વોટનું મતદાન જાગૃતિ અભિયાન માટેની એક દોડ મૂકવામાં આવી છે. વડોદરાના સયાજી બાગ ખાતેથી આ દોડ પ્રસ્થાન કરવામાં આવશે, જ્યાં મોટી સંખ્યામાં નગરજનો સાથે જે યુવાઓ છે તે પણ જોડાશે. ત્યારે રન ફોર વોટ આ યુવાઓ સહિત નગરજનો આ દોડ આ દોડશે, મતદાન જાગૃતિ અભિયાન નો નારો બુલંદ કરશે. ત્યારે હાલના દ્રશ્યો તમે જોઈ શકશો જે વડોદરા વડોદરા ખાતેના છે અને વડોદરાના સયાજીબાગ ખાતે છે અને ટૂંક જ સમયમાં આજે રન છે તેને પ્રસ્થાન કરવામાં આવશે.
નમસ્કાર. ભારતના ચૂંટણી પંચ અને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વડોદરાના માર્ગદર્શનમાં આજરોજ
મોટી સંખ્યામાં જે દોડવીરો છે તે તો ઉપસ્થિત છે, યુવાઓ ઉપસ્થિત છે, સાથે જે નગરજનો છે તે પણ વિશેષ રૂપે ઉપસ્થિત છે.
તમામ વડોદરાવાસીઓ માટે રન ફોર વોટ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય કલેક્ટર સાહેબ, માનનીય ડીડીઓ સાહેબ, માનનીય ડેપ્યુટી વીએમસી ઓફિસર, તમામ વિધાનસભાના પાંચ એસીના એઆરઓ, આપણા આરએસી સાહેબ, આપણા તમામ class one, class two officer, તમામ સામાજિક સંસ્થાઓ, દિવ્યાંગો, ભાઈઓ અને બહેનો, આજે જે આ રન ફોર વોટ છે એ ત્રણ કિલોમીટરની છે.
તેઓનો હોંસલો બુલંદ કરવા માટે ટીમ વડોદરા પણ અત્યારે આવી પહોંચી. ટીમ વડોદરા મેરેથોન જે છે તે આવી પહોંચી છે અને તેમનો સાથે મંચ પર તમામ અતિથિ વિશેષ ઉપસ્થિત છે. વાત કરીએ તો ટીપના નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંક, મદદનીશ ચૂંટણી અધિકારી સહિત વિવિધ વિભાગોના અધિકારી વિશેષ રૂપે હાજર છે.
હમણાં આપણે અહીંથી ફ્લેગ ઓફ કરશું. થોડો સંયમ અને શાંતિ જાળવશું. જે સિનિયર સિટીઝનો છે, દિવ્યાંગો છે, મહિલાઓ છે, એને રેલીમાં કે આપણા વોટેથોનમાં તકલીફ ના પડે એની કાળજી રાખશું.
ત્યારે વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી જે સાત તારીખના સાત મેના રોજ યોજાનાર છે, તેને લઈને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ પ્રકારની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે.
આપણો કાર્યક્રમ ફક્ત દસ મિનિટનો છે. સાહેબ સ્પીચ આપશે, પછી અહીંથી આપણે ફુગ્ગા છોડી ફ્લેગ ઓફ કરશું.
સાથે વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભાના બેઠકની પેટા ચૂંટણીને મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર દ્વારા ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન ટીપ અને સ્વીપના અંતર્ગત મતદાન જાગૃતિના સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
ધીરે ધીરે પ્રસ્થાન દિવ્યાંગ લોકો કરશે, એના પછી સિનિયર સિટીઝન જોડાશે, પછી આપણા જે ઓફિસર્સ છે અને પછી બાકીની જે કેડર છે, ખાસ કરીને પોલીસ, એનસીસી, એનએસએસ એ જોડાશે. બધા શાંતિ રાખશું. અમુક અંતરે પાણીની વ્યવસ્થા રાખી છે અને જ્યારે પૂરું કરીને અહીંયા પરત કરશો, બધા આવશો ત્યારે પણ અમે રિફ્રેશમેન્ટની વ્યવસ્થા રાખી છે.
ત્યારે ટૂંક જ સમયમાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તેને આ રનને ફ્લેગ ઓફ કરી
તો બધાને best wishes. Thank you very much.
આ રન ને પ્રસ્થાન કરવામાં આવશે. ત્યારે મોટી સંખ્યામાં દોડવીરો, યુવાનો
સદીઓના સંઘર્ષે ભર્યો અધિકાર છે, મતનો અધિકાર.
વિશેષ આ મતદાન જાગૃતિની જે રન છે તેનામાં ઉપસ્થિત છે અને ટૂંક જ સમયમાં આ રનને ફ્લેગ ઓફ કરવામાં આવશે અને આ રનને પ્રસ્થાન કરવામાં આવશે. કમાટી બાગ ખાતેથી નીકળેલી આ રન કાલાઘોડા થઈ કાલાઘોડાથી થઈ જેનું સમાપન છે તે ફરી એક વખત કમાટી બાગ ખાતેનું છે. ટીપના નોડલ ઓફિસર જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિ, નાયબ ચૂંટણી અધિકારી વિવેક ટાક સહિત મદદનીશ ચૂંટણી અધિકારીઓ સહિતના વિભાગોના અધિકારીઓ વિશેષ રૂપે હાજર છે.
હલો, આપણે થોડું વાતાવરણને જમાવટ કરી દઈએ.
સાથે વડોદરા ડીઈઓ રાકેશ વ્યાસ
હું અહીંથી બોલીશ મારો મત, તમારે તમારો ડાબો હાથ અને આ પહેલી આંગળી આમ બતાવવાની છે, મારો અધિકાર, અને આખું એનું લાઈવ આપણે વિડીયો કરી દઈશું.
સહિત ત્યારે આ
જોરથી, મારો મત મારો અધિકાર, મારો મત, મારો મત, મારો મત, મારો મત, મારો મત, મારો મત.
રન પ્રસ્થાન થવાના મારો મત મારો અધિકારના નાદ સાથે તમામ ઉત્સાહી નગરજનો, યુવાનો આ મતદાન જાગૃતિ માટેની જે દોડ છે તેને એનામાં દોડવા માટે તૈયાર થઈ ચૂક્યા છે.
Thank you.
ફ્લેગ ઓફ થવાના પહેલા જે બલૂન છે તે બલૂન છોડવામાં આવશે. સાથે જે આ મતદાન માટે જે રંગલો ને રંગલી જે મેસ્કોટ બનાવવામાં આવે છે મતદાન જાગૃતિ માટે ખાસ કરીને, તે પણ વિશેષ રૂપે ઉપસ્થિત છે. કરી દેવામાં આવે ત્યારે ટીમ સમગ્ર રાજ્ય સાથે વડોદરા શહેર જિલ્લા મતદાન જાગૃતિના પખવાડિયા કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે આજે વડોદરામાં રન ફોર વોટનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
હલો હલો પ્લીઝ
વડોદરા ઉપરાંત કરજણ, ડભોઈ, પાદરા, સાવલી અને વાઘોડિયા વિધાન વિધાનસભા મત મત વિસ્તારમાં
પાંચ દસ મિનિટ માટે શાંતિ રાખો. માન્ય કલેક્ટર શ્રી સાહેબ આપણી વચ્ચે, પ્લીઝ ભાઈ, પાંચ મિનિટ.
વિભાગોમાં આ મતદાન જાગૃતિ માટે રન ફોર વોટનો કાર્યક્રમ યોજાવાનો છે. શહેરના કમાટી બાગ ખાતેથી અત્યારે આ જે રન છે તે ટૂંક જ સમયમાં પ્રસ્થાન કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહ દ્વારા તેમજ અન્ય પદાધિકારીઓ દ્વારા એમને પ્રસ્થાન કરવામાં આવશે.
સુપ્રભાત. Very good morning to all Barodians.
જિલ્લા ચૂંટણી અધિકારી સંબોધી રહ્યા છે.
સંસ્કાર નગરીના જાગૃત નાગરિકો જે આટલી વિશાળ સંખ્યામાં અહીં આવ્યા છે તે સૌનો તો હું સૌ પ્રથમ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન પાઠવું છું આપ સૌની આ જાગૃતતા બદલ.
ટીમ
લાંબુ ભાષણ આપવાનો સમય નથી અને આપ સૌ you all are eager કે ભાઈ આ રેલી સ્ટાર્ટ થાય. એક થોડા આંકડા તમને કહી દઉં બધાને. છેલ્લી બે હજાર બાવીસની જે વિધાનસભા થઈ, Assembly General Election two thousand twenty two, એમાં વડોદરા જિલ્લાનું એવરેજ વોટિંગ હતું સિક્સટી ફાઈવ પ્લસ પર્સન્ટેજ. પણ વડોદરા જિલ્લાની ટોટલ દસ વિધાનસભા છે. દસ વિધાનસભા મત વિભાગમાંથી પાંચ છે ગ્રામ્ય વિસ્તારમાં છે અને પાંચ છે શહેરી વિસ્તારમાં છે.
એટલું ધ્યાન દોરીશ કે ગ્રામ્ય વિસ્તારની સરેરાશ જે પાંચ વિધાનસભા હતી એની સિત્તેર ટકા ઉપર હતી અને શહેરી વિસ્તારની સાહીઠ ટકા આજુબાજુ, ઓગણસાઠ સાહીઠની વચ્ચે આવતી રહી ગઈ. આટલું કેવું મારા માટે પૂરતું છે. એટલે આજે જે જાગૃતતા બતાવી છે, સાતમી તારીખે પણ આનાથી અનેક ગણી વધારે જાગૃતતા બતાવશો, અચૂક મતદાન કરશો. અને સાથે તમામ જે ઉપસ્થિત છે તમામ મતદારોને પણ મારી અપીલ છે કે ચૂંટણી પંચના નિયમ પ્રમાણે મોબાઈલ ફોન લઈને મતદાન કેન્દ્ર ઉપર, મતદાન મથક ઉપર જઈ નથી શકાતું. મતદાન મથકની અંદર વિશાળ સંખ્યામાં જ્યારે મતદારો જતા હોય ત્યારે એના માટે બધું તંત્ર ચૂંટણીના કામમાં રોકાયું હોય ત્યારે મોબાઈલ સાચવવાની વ્યવસ્થા કરવી અમારા માટે દરેક પોલિંગ સ્ટેશન માટે શક્ય ના બને. તો પ્લીઝ અપ્રિશિએટ this situation. અને મારી ખાસ આપને યાદ કરાવું અને વિનંતી કરું કે મોબાઈલ ફોન લઈને મતદાન કરવા નહીં જશો. બીજું, જે ભારતના ચૂંટણી પંચે ઓળખ પ્રસ્થાપિત કરવા માટે જે પુરાવા નક્કી કર્યા છે એમાં સૌથી પહેલું તો EPIC, election elector photo identity card, જેને આપણે મતદાર ઓળખ કાર્ડ કહીએ છીએ, ફોટો I card, એ યા તો બીજા જે પણ પુરાવા છે અસલમાં લઈને જવાના છે. ફોટોકોપી વેલિડ નથી. માત્ર ફોટો I card જે હોય છે, elector photo I card EPIC, any downloaded printout તમે લઈ જઈ શકો છો અને બાકીના કોઈ પણ પુરાવા હોય તો અસલમાં લઈને જવું પડે છે. બીજું, ક્યુમાં લાંબુ ઊભું ના રહેવું પડે અને અંદર મતદાન ઝડપથી થાય એના માટે અમે જે વોટર આઈડેન્ટિટી સ્લીપ વીઆઈએસ નું જે વિતરણ કર્યું છે એમાં આપનો મતદાન મથક નંબર અને સિરિયલ નંબર બંને આપેલા છે. જો એ લઈને જશો તો મતદાનની પ્રક્રિયા ઝડપથી થશે, એટલે સ્લીપ પણ સાથે લઈને જવા મારી વિનંતી છે. Thank you all, all the best. અને અગેન I request કે મોટી સંખ્યામાં, મોટી ટકાવારીમાં જિલ્લાનું વોટિંગ થાય. Thank you.
અરે વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી જે સાત તારીખે યોજાવાની છે, જેના માટે તંત્ર પણ સજ્જ બન્યું છે અને ટૂંક જ સમયમાં આજે રન ફોર વોટનું હવે તમામ જેટલા દોડવીરો છે તેઓ મતદાન માટેની શપથ લેશે.
આપણે અહીંથી શપથ લેવાના છે. બધાને વિનંતી, તેમનો જમણો હાથ સીધો રાખશે. જમણો હાથ સીધો, બધા એક સાથે.
અમે ભારતના નાગરિકો લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની
વડોદરા તમામ ઉપસ્થિત દોડવીરો અત્યારે મતદાન માટેની શપથ લઈ રહ્યા છે.
અને મુક્ત, ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશું તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.
ત્યારબાદ જે બલૂન છે તે બલૂનને છોડવામાં આવશે અને આ રન ફોર વોટને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરવામાં આવશે. રન ફોર વોટમાં યુવાનો સહિત નાગરિકો પણ જોડાયા છે અને આ મતદાન અભિયાનનો જે નારો છે તે બુલંદ કરવામાં આવશે. આજે સાંજે તમામ જે રાજકીય પડઘમ છે શાંત થઈ જશે, ત્યારે હવે ટૂંક જ સમયમાં રન ફોર વોટ છે તેને ફ્લેગ ઓફ કરવામાં આવશે અને આ દોડ છે તેને પ્રસ્થાન કરવામાં આવશે.
સદીઓના સંઘર્ષે અમારો અધિકાર છે, મતનો અધિકાર છે. પ્રગતિના પંથે સપના અપાર છે, મોટા પડકાર છે.
વડોદરા
મતની તાકાત મેં આજે જારી છે, લોકશાહીનું જતન સૌનો સંકલ્પ છે.
જે બલૂન છે છોડવામાં આવશે, ત્યારબાદ ફ્લેગ ઓફ
અમે ભારતના મતદાર છીએ, લોકશાહીને અડગ કરીશું.
ફ્લેગ ઓફ કરવામાં આવશે અને દોડ પ્રસ્થાન કરવામાં આવશે.
શ્રેષ્ઠ નિષ્ઠાથી, સંવાદ થકી લોકશાહીને અડગ કરીશું.
જિલ્લા ચૂંટણી તંત્ર
લોકશાહી એક વરદાન છે, બલિદાનોનું પરિણામ છે, ભવિષ્યનો આધાર છે.
રન ફોર વોટ પ્રસ્થાન થઈ ચૂકી છે.
જાણીએ જાણીએ, લોકશાહી એક વરદાન છે, બલિદાનોનું પરિણામ છે, ભવિષ્યનો આધાર છે.
નગરજનો સાથે દિવ્યાંગજનો રન ફોર વોટનો તેમજ મતદાન જાગૃતિને મતદાન જાગૃતિ માટેનો જે બેનર છે તે બેનર સાથે આ રન પ્રસ્થાન થઈ ચૂકી છે. યુવાનો સાથે નગરજનો પણ જોડાય છે અને આ પ્રસ્થાન
લાલચ કે ડરના પિંજરા
કમાટી બાગ ખાતે જઈને તેનું સમાપન પણ કમાટી બાગ ખાતે થશે. મોટી સંખ્યામાં દોડવીરો વિશેષ ઉપસ્થિત છે અને આ દોડ સાથે મતદાન, વધુમાં વધુ મતદાન થાય, જાગૃતિના ભાગરૂપે આ દોડનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી તેમજ ડીઓ, તમામ કચેરીઓ વિશેષ આ દોડ રન ફોર વોટ દોડ માટે વિશેષ ઉપસ્થિત છે. ત્યારે ટૂંક જ સમયમાં આપણે જે વડોદરા શહેર જિલ્લા ચૂંટણી અધિકારી તેમના સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. વડોદરા શહેરના કમાટી બાગ ખાતેથી રન ફોર વોટની જે દોડ છે તે શરૂ થઈ ગઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહ તેમજ
બધાએ જોડાવાનું છે વારાફરતી. ચાલો બધાએ, અમે પણ નીચે આવીએ.
ટીપના નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા તેમજ નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર વીએસ પ્રજાપતિ સહિતના દ્વારા દ્વારા સાહેબ, આજે સાંજે તમામ પડઘમ છે તે શાંત થઈ જશે. જાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
રિપીટ કરો, રિપીટ.
આજે સાંજે તમામ જે પક્ષો છે તેમના જે ચૂંટણી પડઘમ છે તે શાંત થઈ જશે, તેના પહેલા મતદાન જાગૃતિ અભિયાન હેઠળ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ખાસ તો એ જ કે મહત્તમ મતદાન થાય અને લોકશાહીનો જે અમૂલ્ય અવસર છે, એને અમૂલ્ય જે લોકશાહીનું પર્વ છે, એને આપણે સૌ સાથે મહત્તમ મતદાન કરીને ઉજવીએ અને દીપાવીએ.
લોકસભાની ચૂંટણી છે, સાથે પેટા ચૂંટણી પણ છે વિધાનસભાની, તે માટેની કેવી રીતની તૈયારીઓ?
તંત્ર તરફથી સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. જે ઈવીએમ પ્રિપેરેશન કરવાનું એ થઈ ગયું છે. જે ચૂંટણી સ્ટાફને ત્રણ વખત તાલીમ આપવાની હોય એ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે અને બંદોબસ્તને જે પણ વ્યવસ્થા કરવાની છે બૂથની સિક્યોરિટી માટે, એ તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
ચોક્કસથી જે પ્રમાણે છે મેમ સાથે વાત કરીશું, મેડમને પણ પૂછીશું. મેમ, રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે મતદાન જાગૃતિ અભિયાન હેઠળ, શું કહેશો?
અ, સારું રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ મતદાતાઓને અપીલ છે કે આપ આપનું મતદાન અવશ્ય ચોક્કસથી કરજો. દસ મિનિટ દેશ માટે જરૂરથી ફાળવજો.
ચોક્કસથી દસ મિનિટ દેશ માટે જરૂરથી ફાળવો છો. હસમુખભાઈ પ્રજાપતિજી, તેમના સાથે પણ વાત કરીશું. સર, રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, મતદાન જાગૃતિ અને મહત્તમ મતદાન થાય તેના હેતુસર આ કરવામાં આવ્યું છે, શું કહેશો?
વડોદરા શહેર અને જિલ્લામાં જ્યારે સાતમી મેના રોજ ચૂંટણી થનાર છે ત્યારે વધુમાં વધુ મતદાન થાય એ માટેના જિલ્લા ચૂંટણી તંત્રના જે પ્રયત્નો થઈ રહ્યા છે એના ભાગરૂપે આજે વિશાળ રેલીનું અને રન ફોર વોટનું આયોજન કરવામાં આવેલું છે. મારી સૌ વડોદરા વાસીઓને નમ્ર અપીલ છે કે અચૂક દસ મિનિટ દેશ માટે ફાળવો અને અચૂક મતદાન કરો.
ચોક્કસથી તમામ જે વડોદરાવાસી છે તેમનો પણ અનુરોધ કરવામાં આવે છે કે અચૂક દસ મિનિટ દેશ માટે ફાળવો અને વધુમાં વધુ મતદાન થાય તેવી દિશામાં તમામ જે અધિકારીઓ છે તે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આજે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. રન ફોર વોટમાં મોટી સંખ્યામાં જે દોડવીરો છે તે જોડાયા છે. ત્યારે વડોદરાના કમાટી બાગ ખાતેથી આ દોડ પ્રસ્થાન થઈ છે અને તેનું સમાપન પણ કમાટી બાગ ખાતે થવાનું છે. મોટી સંખ્યામાં દોડવીરો ઉપસ્થિત છે. ત્યારે તમામ જે અધિકારીઓ છે તેઓએ દોડ શરૂ કરી છે. ગુજરાતની ઓળખ એવા ભવઈ ભવઈના મેસ્કોટ રંગલો અને રંગલી તે પણ અત્યારે આ રન ફોર વોટ જે મતદાન જાગૃતિનો છે એ ભાગ. નિલેશભાઈ આપણી સાથે છે. નિલેશભાઈ, સાંજે તમામ પક્ષોના ચૂંટણી પડઘમ શાંત થઈ જશે, તેના પહેલા મતદાન જાગૃતિ માટે વધુમાં વધુ મતદાન થાય તેવા હેતુ સાથે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
વડોદરા મેરેથોન પણ હર હંમેશ દરેક જાગૃતિ અને એના કાર્યક્રમમાં ઇન્વોલ્વ જ હોય છે. બે હજાર ચૌદથી આજ દિન સુધીના તમામ ઇલેક્શનોમાં વોટ વડોદરા વોટ એનું સંયોજન બી કરેલું છે અને આજે અમે આ કાર્યક્રમમાં વડોદરા મેરેથોન તરફથી રંગલો રંગલી જે અમે ચાલીસ રૂટમાં ફેરવ્યા એ પ્લસ અમારી ટીમ અને બધા જોડાયા છીએ. સોશિયલ મીડિયાથી લઈને અમારા જેટલા ડેટા બેંક છે એમાં પણ અવેરનેસ ક્રિએટ કરી છે અને આ રીતે યુનાઇટેડ વેના ગરબાના લિસ્ટમાં પણ બધાની અવેરનેસ કરેલી છે. તો વધુ ને વધુ વોટિંગ થાય અને આપણે ભલે તડકો છે, ભલે ગરમી છે, પણ આપણો રેકોર્ડ તો નહીં કહું, પણ ગયા વખત કરતા વધુ મતદાન થવું જ જોઈએ.
ચોક્કસથી તડકો છે, ગમે તે છે, પણ દેશ માટે જે દસ મિનિટ આપવાના અને મતદાન કરવા વધુમાં વધુ મતદાન થાય તેને તમામ લોકો તેનો જે અધિકારીઓથી લઈને તમામ જે નગરજનો છે તે પણ અનુરોધ કરી રહ્યા છે. ત્યારે આવનારા દિવસો હવે કાળઝાળ ગરમીના છે, ત્યારે વહેલા મતદાન થાય. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યુવાનો સાથે નગરજનો તેમજ દોડવીરો જોડાયા છે. રન પ્રસ્થાન થઈ ચૂકી છે, ત્યારે રનનો જે મુખ્ય ઉદ્દેશ છે મતદાન જાગૃતિ માટે અને વધુમાં વધુ મતદાન થાય તેનું તંત્ર પણ અનુરોધ કરી રહી છે. ત્યારે સાત તારીખે વડોદરામાં વડોદરા બેઠકના લોકસભાની સામાન્ય ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે વાઘોડિયા વિસ્તાર ખાતે પણ વિધાનસભા મત વિસ્તાર ખાતે પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા તમામ પ્રકારની તડામાર તૈયાર કરી દેવામાં આવી છે. હવે સાત તારીખે વધુમાં વધુ લોકો મતદાન કરે તે અનુરોધ અને તે જે તેમને કેવું છે તે સાર્થક થાય તેવી રીતની દિશામાં લોકો જોઈ રહ્યા છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.